રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત ભાવનગર પોલીસ અને આરટીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અને જાગૃતિ લાવવા માટેના આયોજનમાં વિવિધ કાર્યક્રમો યોજાવાના છે. જે અંતર્ગત ભાવનગર પોલીસ અને આરટીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન જિલ્લા કલેક્ટર, એસપી હર્ષદભાઈ પટેલ સહિતનાઓએ કરાવ્યું હતું. રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી ને જાગૃતિના સંદેશો પાઠવ્યો હતો.
છે આ અકસ્માત નિવારવા જાગૃતિ કેળવવી ઉપાય છે અને બાળકો થકી આ ઝુંબેશ એટલે એ.
માર્ગ સલામતી માસનું ઇનોગ્રેશન કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કલેક્ટર સાહેબ, એસપી સાહેબ તથા પોલીસ તથા આરટીઓનો તમામ સ્ટાફ હાજર રહેલો. એના અનુસંધાને એક બાઇક રેલીને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું તથા એક એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, જેમાં આખો મહિનો આ એક્ઝિબિશન ચાલશે. તેમાં સ્કૂલના બાળકો, કોલેજોના બાળકોને દરરોજ લાવી અને એક્ઝિબિશન દેખાડવામાં આવશે તથા છેવાડાના માનવી સુધી રોડની સેન્સ જાય તે માટેના અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવશે. આભાર.